ખેડૂત ભાઈઓ, આપણે ગુજરાતના જે જે વિસ્તારોમાં શિયાળુ પાક તરીકે લસણનું વાવેતર કરીએ છીએ, આ વિસ્તારના ખેડૂતોમાંથી કેટલાક ખેડૂતોએ પોતાની પાસેના આ વર્ષના ઉત્પાદનમાંથી સારી ક્વોલિટીનો માલ લગભગ સંગ્રહિત અવસ્થામાં હજી સાચવી રાખેલો છે. કારણ કે આ વર્ષે સિઝનની શરૂઆત થઈ એટલે કે જ્યારથી આપણી પાસે માલ પાકી અને આવવાની શરૂઆત થઈ ત્યારથી બજારમાં આપણને આપણું ઉત્પાદન વેચવાનો ઉત્સાહ થાય એ પ્રકારના ભાવ અત્યાર સુધી લગભગ આપણને નથી મળ્યા અને એના કારણે જે ખેડૂત ભાઈઓ સંગ્રહી શકે એવો જેમની પાસે ઉત્પાદિત માલ હતો અને જે ખેડૂત ભાઈઓ આર્થિક રીતે થોડા ઘણા સદ્ધર હોય એવા ખેડૂત ભાઈઓએ અત્યાર સુધી પોતાની પાસેના માલનો કેટલોક ભાગ સંગ્રહિત રાખેલો છે. હવેના દિવસોમાં આ જે લસણનો પાક આપણી પાસે સંગ્રહિત છે એના ઉપર આપણને ભાવોના હિસાબથી લાભ થવાની શક્યતાઓ કેટલી છે, બજારમાં સ્થિરતાની શક્યતાઓ કેટલી છે અને થોડો ઘણો ઘટાડો આવવાની શક્યતાઓ હોય તો એ પણ કેવી અને કેટલી હોઈ શકે એના ઉપર ચર્ચા કરવી આપણા માટે અત્યારના દિવસોમાં ખૂબ જરૂરી બની જાય છે. કારણ કે હવે પછીના દિવસો આપણા સંગ્રહિત લસણના પાક માટે ભાવોને લઈને અને બજારની સ્થિતિને લઈને ખૂબ અગત્યના હોય છે અને તેથી આજના દિવસે આપણે જ્યારે લસણના બજાર ભાવ અને બજારની સ્થિતિ પર ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, લસણના બજાર અને લસણના બજાર પર આગામી દિવસોમાં પડનારી જે કાંઈ અસરો અને અસરોના જે કાંઈ કારણો હોય એના ઉપર આપણે આજે જે સામાન્ય ચર્ચા કરીએ છીએ એ ચર્ચાની શરૂઆત કરતા પહેલા આપણે એક મુદ્દો જોઈ લેવા જેવો છે કે આ વર્ષે લસણની સિઝન આપણી જ્યારથી શરૂ થઈ ત્યારથી આપણે લસણના મુદ્દા પર ચર્ચા કરતા રહ્યા છીએ અને દરેક ચર્ચામાં એક વાત આપણે કેન્દ્ર સ્થાને રાખી છે કે જે કોઈ ખેડૂત ભાઈઓ પાસે સારી ક્વોલિટીની ઉપજ આવી હોય આવા ખેડૂત ભાઈઓ સારી ક્વોલિટીનો માલ સાચવી રાખે. સારી ક્વોલિટીના માલમાં ધીમે ધીમે બજારમાં સુધારો બનતો રહેશે અને એ પ્રમાણે લગભગ આખી સિઝનમાં એવું રહ્યું છે કે સારી ક્વોલિટીનો માલ ધીમે ધીમે સુધરતો રહ્યો છે. એટલે સારી ક્વોલિટીના માલમાં છેલ્લા ત્રણ મહિના દરમિયાન આપણે નજર કરીએ તો પણ ભાવમાં ઘટાડો નથી આવ્યો, કાં તો ભાવ બે પાંચ દિવસ માટે સ્થિર રહ્યા અને બે પાંચ દિવસ સ્થિર રહ્યા પછી બજારમાં એમાં સામાન્ય સુધારો બનતો રહ્યો. આપણે ત્યાં પણ ઊંચી ક્વોલિટીમાં સામાન્ય સુધારો નિયમિત રૂપમાં બનતો રહ્યો છે. અત્યારે પણ આપણા ગુજરાતમાં સારી ક્વોલિટીના માલ, સુપર બેસ્ટ ક્વોલિટીના માલ બે હજાર રૂપિયા અને બે હજાર એકસો, બસો કે ત્રણસો રૂપિયા સુધી કેટલાક ખેડૂતો પોતે વેચી રહ્યા છે અને એ જે ખેડૂતો વેચી રહ્યા છે એ એમની કાળજીનું પરિણામ છે. એમણે જે કાંઈ માલ સાચવો છે એ માલને જે રૂપમાં એમણે અત્યાર સુધી સાચવ્યો હોય અને જે રૂપમાં અત્યારે સાફ સફાઈ અને વર્ગીકરણ સાથે જ્યારે બજારમાં લાવે છે ત્યારે એની એમને સકારાત્મક લાભની અસર પણ અવશ્ય મળી રહી છે. હવે આગામી દિવસોમાં એટલે કે નજીકના દિવસોમાં વિશેષ ફેરફારની શક્યતા કેટલી? તો નજીકના દિવસોમાં આપણે જોઈએ તો લગભગ બે કે ત્રણ અઠવાડિયાને આપણે નજીકના દિવસો ગણીએ તો ભાવમાં કોઈ લાંબો ટૂંકો ફેરફાર થવાની શક્યતા નથી. સારી ક્વોલિટીના માલ ભાવના હિસાબથી જળવાઈ રહે, અગર તો એમાં સામાન્ય રૂપમાં સુધારો બની રહે. પણ હવે પછી આપણે નવી સિઝનની વાવેતરની જરૂરિયાત માટે જે બિયારણની જરૂર પડતી હોય છે એ બિયારણની ખરીદી ઓગસ્ટ મહિનાના બીજા પખવાડિયાથી લગભગ શરૂ થઈ જાય છે મુખ્ય વાવેતર વિસ્તારોમાં. અને ઓગસ્ટ મહિનાના બીજા પખવાડિયાથી જે ખરીદી શરૂ થાય છે આપણા ખેડૂત સમુદાય તરફથી, એનું જે કારણ હોય છે, સ્પષ્ટ કારણ છે કે જૂન મહિનો, જુલાઈ મહિનો અને અડધો ઓગસ્ટ મહિનો, આ દિવસો દરમિયાન ચોમાસાનો માહોલ કેવો રહ્યો અને આપણા જે કોઈ જાહેર સિંચાઈના સાધનો હોય એમાં પાણી આવકો કેવી થઈ, પુરવઠો કેટલો છે, એના આધારે શિયાળુ પાકના અંદાજો તૈયાર થતા હોય છે. અને શિયાળુ પાક વાવવાની અને ઉત્પાદન લેવાની શક્યતાઓ કેટલી દેખાઈ રહી છે એના જ આધારે શિયાળુ પાકનું વાવેતર કરવાનું આયોજન આપણો ખેડૂત સમુદાય કરતો હોય છે અને એના અંદાજો ઓગસ્ટ મહિનાના બીજા પખવાડિયાથી લગભગ શરૂ થઈ જતા હોય છે અને એની સાથોસાથ બિયારણની ખરીદી પણ શરૂ થતી હોય છે. એટલે વરસાદ બધા જ વિસ્તારોમાં અત્યારે તો ખૂબ સારી રીતે વરસી રહ્યો છે. આપણા સામૂહિક સિંચાઈના જે કોઈ સાધનો એટલે કે ડેમ, તળાવ આપણે જેને કહીએ છીએ, એમાં પૂરતા પાણીના પુરવઠાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે અને એના આધારે નવી સિઝન માટે ખરીદીઓ અવશ્ય થશે, પૂરતા પ્રમાણમાં ખરીદીઓ થશે. એટલે ભાવમાં આગામી દિવસોમાં વધારો, નોંધપાત્ર વધારો થવાની કાંઈ પણ શક્યતા દેખાતી હોય તો આપણા જ ખેડૂત સમુદાય તરફથી બિયારણ માટેની ખરીદી. હવે બિયારણની જ્યારે ખરીદી થાય છે ત્યારે બિયારણની ખરીદીમાં મોટા ભાગે જે મુખ્ય વાવેતર વિસ્તારો પોતાની જે કોઈ સારામાં સારી જાતોનું વાવેતર કરે છે, આ જાતોની બિયારણની વિશેષ ખરીદી થતી હોય છે. અને સાથે સાથે દક્ષિણ ભારતનો ઊંટીનો જે માલ આવે છે એની પણ ખરીદી બિયારણ તરીકે થતી હોય છે. અને ઊંટીનો જે માલ આવે છે તામિલનાડુનો, આ માલની આવવાની શરૂઆત પણ ઓગસ્ટ મહિનાના પાછળના પખવાડિયાથી લગભગ થઈ જતી હોય છે. સપ્ટેમ્બર મહિનામાં આવકો પૂરજોશમાં આવવા માંડે છે અને ઓક્ટોબર મહિનામાં પણ આવકો ખૂબ મોટા પાયે શરૂ રહેતી હોય છે અને એમાંથી મોટા ભાગે બિયારણના રૂપમાં આપણા તરફથી, ખેડૂતો તરફથી ખરીદી થતી હોય છે. એટલે ભાવોમાં આગામી સમયમાં થોડા લાંબા ગાળે સુધારાની શક્યતાઓ એટલે આપણી બિયારણની જરૂરિયાત. બીજા ક્રમે સુધારાની શક્યતાઓ એટલે દક્ષિણ ભારતમાં તામિલનાડુ હોય કે કર્ણાટક હોય, આ બધા વિસ્તારોમાં આ વર્ષે અત્યારની સિઝન દરમિયાન એમના વાવેતરમાંથી ઉત્પાદન કેટલું આવવાની સંભાવના છે, એમને ત્યાં ઉત્પાદન ઘટે, સાથે સાથે આપણા જે મુખ્ય વાવેતરના વિસ્તારો છે, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, હરિયાણા હોય, આ બધા વિસ્તારોમાં જે ખેડૂતો પાસે સંગ્રહિત માલ છે એ માલનો જથ્થો એકંદર સંગ્રહિત રૂપમાં મર્યાદિત હોય તો એની અસર પણ આગામી દિવસોમાં ભાવની ઉપર સકારાત્મક રૂપમાં પડતી આપણને જોવા મળી શકે. સાથે સાથે નકારાત્મક પાસું કયું છે આગામી સમયમાં ભાવોને લઈને? તો સૌથી પહેલો મુદ્દો ભાવો માટે નકારાત્મક સ્થિતિનું સર્જન થઈ શકવાની જેની શક્યતા હોય એ કારણ છે ચાઈનીઝ લસણની ઘૂસપેઠ. આપણા દેશની અંદર ચીન તરફથી જમીન માર્ગે મોટા ભાગે દર વર્ષે લસણની ઘૂસપેઠ શરૂ થઈ જતી હોય છે અને ચીન તરફથી જે લસણની ઘૂસપેઠ શરૂ થાય છે એ એમને ત્યાં ઉત્પાદન કેટલું છે એના આધારે થાય છે. આ વર્ષમાં એમને ત્યાં ઉત્પાદન વધારે હોવાની સંભાવનાઓ છે. હવે એ સંભાવનાઓના આધારે ખરેખર ત્યાં વાસ્તવિક રૂપમાં ઉત્પાદન વધારે હશે અને એમના સ્થાનિક બજારમાં ભાવોનું સ્તર વધારે પડતું નીચું રહેશે તો આપણા દેશની અંદર ચાઇના તરફથી લસણની ઘૂસપેઠ શરૂ થશે અને લસણની જે કાંઈ ઘૂસપેઠ શરૂ થાય છે એ ઘૂસપેઠ બહુ મોટા પ્રમાણમાં થઈ જાય અને છેક આપણા ગુજરાત કે મહારાષ્ટ્રના બજારો સુધી ત્યાંનું લસણ પહોંચી જાય ત્યાં સુધી આપણું સરકારી તંત્ર એની સામે કોઈ પગલાં ભરતું નથી અને ખૂબ મોટો અવાજ આપણા દેશમાં ઊભો થાય ત્યાર પછી સરકાર દેખાડા પૂરતી થોડી ઘણી કામગીરી કરે છે, પણ આપણા લસણના ભાવ આ લસણ અવશ્ય તોડી નાખતું હોય છે. એટલે આ એક શક્યતા આપણા ભાવ ઘટવા આગામી દિવસોમાં એની સાથે જોડાયેલી એક શક્યતા છે અને આ શક્યતા થોડી આ વર્ષમાં આપણને ડરાવી પણ રહી છે, કારણ કે ચાઇનામાં કદાચ આ વર્ષમાં લસણનું ઉત્પાદન વિશેષ થવાની સંભાવનાઓ બતાવવામાં આવી રહી છે. હવે બીજો મુદ્દો આપણા ભાવોમાં લસણના ભાવોમાં ઘટાડાનો, તો દક્ષિણ ભારતમાં પાક તૈયાર થવાની તૈયારી છે. એકાદ મહિનામાં ત્યાંથી વિશેષ રૂપમાં પાકી અને માલ બજારમાં આવવા માંડશે. એમને ત્યાં અત્યારના સમયમાં જે કાંઈ માલની પરિસ્થિતિ એટલે કે વાવેતરની પરિસ્થિતિ ખેતરોમાં છે એ સારી હોય અને પાક તૈયાર થઈ જાય ત્યાં સુધી ઉત્પાદન માટેનું વિકાસ ચક્ર જળવાઈ રહે તો એમને ત્યાં ઉત્પાદનમાં વૃદ્ધિ થઈ શકે છે અને એમની ઉત્પાદન વૃદ્ધિની અસર આપણા દેશના બજાર ભાવ ઉપર પણ પડી શકે છે. ત્રીજો મુદ્દો, મુખ્ય વાવેતર વિસ્તારો જે કોઈ છે આ વાવેતર વિસ્તારોના ખેડૂતોએ વીતેલી સિઝન દરમિયાન પોતાને ત્યાં પાકેલા માલમાંથી પોતાની ઉપજમાંથી કેટલો માલ અત્યાર સુધી સંગ્રહિત રાખેલો છે અને આગામી દિવસોમાં એમના તરફથી માલની આવકોનો જથ્થો બજારમાં કેટલો ઠલવાય છે આનો કોઈ અંદાજ આપણા પાસે બજાર પાસે હોતો નથી. જો ખેડૂતો પાસે ખૂબ મોટા પ્રમાણમાં વીતેલા વર્ષની સિઝનનો માલ સંગ્રહિત રૂપમાં હશે અને બજારમાં ભાવોમાં થોડો વિશેષ સુધારો આવે અને એ સુધારાનો લાભ લેવા માટે આ વિસ્તારના એટલે કે આપણા જ દેશના મુખ્ય વાવેતર વિસ્તારો જે કોઈ છે એમની પાસેનો સંગ્રહિત માલ બજારમાં મોટા પાયે આવવાની શરૂઆત થાય તો એની પણ નકારાત્મક અસર આપણા ભાવો ઉપર પડી શકે છે. હવે આ બંને બાજુના પાસા, ભાવોમાં થોડો સુધારો થવાની શક્યતાઓ, વધારો થવાની શક્યતાઓ અને સાથે સાથે ભાવોમાં કાપ આવવાની શક્યતાઓની પણ આપણે જે ચર્ચા કરી છે, એ ચર્ચા બંને બાજુની જ્યારે સંપૂર્ણ રૂપમાં કરી છે ત્યારે આપણા લસણ ઉત્પાદન કરતા ખેડૂતો પૈકી જે ખેડૂતોએ અત્યાર સુધી પોતાનો લસણનો પાક સાચવી રાખ્યો છે, આવા દરેક ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચવી ખૂબ જરૂરી છે મિત્રો, અને એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.